Gujarat વિધાનસભાની ચૂંટણીને કારણે કચ્છ કાર્નિવલની આ વર્ષે ઉજવણી મોડી થઈ રહી છે, ત્યારે ભુજ ખાતે કાર્નિવલની ઉજવણી શરૂ થશે, જેની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. જેમાં મહાદેવ નાકાથી ખેંગારબાગ સુધી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ અને વિવિધ થીમ પર આધારિત ચોવીસ જેટલા ટેબ્લો તૈયાર કરવામાં આવ્યા છે. આ ટેબ્લો મહેમાનો પોતાની બેઠક પરથી નિહાળી શકશે. આ કાર્નિવલમાં રાજ્યકક્ષાના કાયદા મંત્રી પ્રદીપસિંહ જાડેજા અને પ્રવાસ નિગમના ચેરમેન કમલેશ પટેલ ઉપસ્થિત રહેશે.
આ વખતે ભાગ લઈ રહ્યા છે અને એમની સાથે સાથે લગભગ પચીસથી છવ્વીસ ટેબ્લોઝ જે અલગ અલગ ટાઈપના છે એ રજૂ થવાના છે. આ વખતે દર વખત કરતાં થોડા અલગ રીતે અમે ગ્રુપ પ્રસ્તુતિકરણ એમનું થાય એવી રીતે આયોજન કરેલું છે.
કચ્છ કાર્નિવલ માટે છેલ્લા ત્રણ વર્ષથી સાંઈ શિલ્પે કામકાજ શરૂ કર્યું હતું, જેમાં ચોવીસ જેટલા વિવિધ ટેબ્લો બનાવાયા છે, જેમાં ભુજની ઓળખ સમા ભુજિયા કિલ્લાના નવા જૂના મોડેલ બનાવાયા છે. આ વખતના ટેબ્લોમાં ભારતની નવી જૂની train, flamingo city, culture theme અને કચ્છના કુળદેવી આશાપુરા માતાજી વગેરેનો સમાવેશ કરાયો છે.
એની કચ્છ કાર્નિવલમાં ચોવીસ ટેબ્લોની થીમ આપેલી છે. એમાં જે સાયન્સનું ટેબ્લો છે એમાં ભારતે જે શૂન્ય આપ્યું અને જે સર્જન થયું વિશ્વમાં, એના પર એક થીમ છે. પછી આપણે જે હમણાં ડેવલપિંગમાં હમણાં કચ્છિયા ભુજનો ડુંગર છે, ત્યાં એક કંઈક મોડલ પ્લાન ચાલે છે, એના વિશે દર્શાવવામાં આવ્યું છે.
કચ્છ કાર્નિવલથી સ્થાનિક ભાષા અને કલ્ચરને પ્રોત્સાહન મળે છે, તો કચ્છ કાર્નિવલમાં રજૂ કરાયેલ વિવિધ થીમથી મહેમાનોને મનોરંજન મળે છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત ડોડિયા, V T V, Bhuj.